દેશભરમાં બુધવારે છવ્વીસમી જાન્યુઆરીના રોજ ગણતંત્ર દિવસની ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરતમાં યુથ નેશન દ્વારા સતત સાતમા વર્ષે અનોખું આયોજન કરાયું હતું. આ વખતે યુથ નેશન દ્વારા શહેરીવાસીઓને એક એવું ટ્રાફિક સર્કલ અર્પણ કરવામાં આવ્યું છે કે જે અહીંથી પસાર થતા વ્યક્તિઓને ડ્રગ્સના વ્યસનથી દૂર રહેવાનો અને જિંદગીને પ્રેમ કરવાનો આદેશ સંદેશ આપે છે.
યુવાઓને નશાથી દૂર રાખવાની યુથ નેશન દ્વારા વર્ષોથી કામગીરી કરાઈ રહી છે, ત્યારે આજે છવ્વીસમી જાન્યુઆરીના તોતેરમાં પ્રજાસત્તાક દિવસે યુથ નેશન દ્વારા સે નો ટુ ડ્રગ્સના સંદેશ સાથે ટ્રાફિક સર્કલ ખુલ્લું મૂક્યું હતું. આ અંગે યુથ નેશનના સ્થાપક વિકાસ દોશીએ જણાવ્યું હતું કે યુથ નેશનની સ્થાપના આજની યુવા પેઢીને ડ્રગ્સના વ્યસનથી દૂર રાખવા માટે અને સમાજને નશામુક્ત બનાવવા માટે કરાઈ છે. દર વર્ષે સંસ્થા દ્વારા ગણતંત્ર દિવસ પર રોડ શોનું આયોજન થાય છે. પાછલા વર્ષે કાર રેલી દ્વારા "Say no to drugs, yes to લાઈફનો સંદેશ આપ્યો હતો. આ સર્કલ પરથી રોજ ચાલીસથી પચાસ હજાર વાહનો પસાર પણ થાય છે. ગણતંત્ર દિવસની સાંજે સ્કોડા સ્ટેટલાના સહયોગથી સર્કલના લોકાર્પણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેયર, પોલીસ કમિશનર, મનપા કમિશનર સહિતના અધિકારીઓ, શહેરના અગ્રણી સામાજિક કાર્યકર્તાઓ વગેરેની પ્રેરક ઉપસ્થિતિમાં સર્કલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે જ ઉડાન બેન્ડ દ્વારા અહીં સુંદર એવી પ્રસ્તુતિ આપવામાં આવી હતી.
આ આજે આ વખતે અમે દર છવ્વીસ જાન્યુઆરી અમે કાંઈ ને કાંઈ ઇવેન્ટ કરતા હોઈએ અને યુથને મેસેજ આપતા હોઈએ કે ડ્રગ્સ લેવું કેટલું હાનિકારક છે. પણ આ વખતે કોવિડના લીધે અમે બહુ મોટું પ્રમાણમાં નહીં કરી શકી હશે, એટલે સિટી લાઇટ અનુવ્રત દ્વારના સર્કલ પર અમે ડ્રોઈંગ કરી છે. ડ્રોઈંગના દ્વારા મેસેજ આપ્યું છે કે તમે ડ્રગ કરશો તો તમારે શું હાલત થશે, નહીં કરવાનું એનું મેસેજ આપીએ છીએ. એટલે મારે કે "Say no to drugs, yes to life." ને આ વખતે અમે તમે જોશો તો કેટલા બધા ડ્રમ્સ પર અલગ અલગ પ્રકારની અમે ચિત્ર ડ્રો કરેલો છે. પિલર, બે પિલર પર અમે ડ્રો કરેલું છે અને ત્યાં લખેલું છે no "Say no to drugs."
આજે છવ્વીસ જનવરીએ અમે અહીંયા શહેરને વચ્ચોવચ્ચ એક સર્કલ અણુવ્રત દ્વાર છે, એ જગ્યા પર અમે ડ્રગ્સની અવેરનેસ અવેરનેસનો કાર્યક્રમ રાખેલો છે. અહીંયા સર્કલ પર જેટલા બી મેટલના ડ્રમ છે, એ બધા ડ્રમને અમે ડ્રગના અલગ અલગ મેસેજથી તૈયાર કરેલા છે અને પિલર પર બી મેસેજ કરેલા છે, તાકી લોકો જ્યારે અહીંયાથી પસાર થશે તો એમને એ મેસેજ જોઈને ખ્યાલ રહેશે કે ભાઈ, ડ્રગ આપણા માટે ખોટું છે, આપણે નહીં લેવું જોઈએ. કાર્યક્રમમાં સુરત મુનિસ સુરત પોલીસ કમિશનર આવે છે, સુરત મ્યુનિસિપલ કમિશનર આવે છે, mayor, deputy mayor, standing committee chairman અને એને અલાવા બહુ બધા જે એમપી, એમએલએ છે એ આવવાના છે. હર્ષભાઈ બી આવવાના હતા પણ આજે નથી આવી શકશે, એ પાટીલ સાહેબ બી આવવાના છે. આટલા બધા લોકો આવવાના છે.
આ વર્ષે યુથ નેશન દ્વારા અણુવ્રત દ્વાર પાસેના ટ્રાફિક સર્કલને અલગ અલગ રંગોથી શણગારવામાં આવ્યું હતું. તેના પર "Say no to drugs, yes to લાઈફનો સંદેશાઓ લખવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.